હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા એક ઓર નવા બ્લોગમાં. આયો કે બધા મજામાં છો? તો કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે તડકો ધૂમ હે અને આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે કંઈક સરખી રીતે, પણ તડકો ફૂલ હે એટલે આપણે ઢારિયામાંથી બ્લોગની બ્લોગ કન્ટિન્યુ કરવાની કોશિશ કરીએ. કેમ કે ઘરમાં તો કે જો કે પંખો ધીમો ફરે એટલે ન્યાય ન મળે, પછી તડકામાં બાર બહાર ન નીકળે, ન્યાય ન મળે. પછી હું આવતો રહ્યો ઢારિયામાં. જો કે આપણે ગાડી મૂકવાનું પાર્કિંગ, જો આ પતરા દેખાતા ઉપર તમને બે, આપણે પતરા હેઠ આવતો રહ્યો. જો કે એમાં વાંધો ન આવે, બહુ તડકો ન લાગે. તો તમને બતાવી દો, તડકો ફૂલ ધૂમ હે. અને અટાણે તો કે અટાણે ખટારો, એક મિનિટ ખટારો જવા દો, ખટાખટી બોલાવે તમને સંભળાય નહીં. જો કે અટાણે અહીં રોડ પાસે જ છે એટલે ખટારા નીકળતા જ હોય, એટલે એ થોડોક અવાજનો પ્રોબ્લેમ લે, પછી ટૂંક સમયમાં એનું સોલ્યુશન મળી જાય. સોલ્યુશન એટલે ટૂંકમાં આ સોલ્યુશન ઓલું નહીં ધાબા ઉપર લગાડવાનું, એ ન સમજતા હોય. તો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આજે આપણે તમને તડકો ધૂમ એ બતાવું, જે બે ત્રણ દિવસથી બહુ જ ન તડકો પડે છે. હાલો બતાવું તમને, જોઈ લો મિત્રો તડકો જોવો કેમ બાકી તડકો, ફૂલ તડકો જોઈ લો મિત્રો. જે તમને મેં લસણ બતાવ્યું હતું ને, એટલે એ અટાણે ઉગતું નથી, કેમ કે એની અટાણે સિઝન નથી. લસણની સિઝન હતી પૂરી થઈ ગઈ, એટલે અટાણે લાગીને હુકાવા જ માંડે. તમને બતાવું, એક ફેર એક બે એક બ્લોગમાં બતાવ્યું હતું, અટાણે સિઝન ન હોય ને હુકાવા માંડે. હાલો બતાવું તમને, જોઈ લ્યો. હા છે આપણું કંઈક આવું. આ તો મેં કાલ તમને બતાવ્યું હતું, જોઈ લ્યો. એટલે અટાણે સિઝન નથી, બીજો કંઈ વાંધો નહીં, નકર લાગી જાય, પણ આ સિઝન નથી એનો વાંધો છે મંદર. તો આપણે આપણે એ હીરો હોન્ડા ઉપર બેસી ગયા, બ્લોગ કન્ટિન્યુ અટાણે કરીએ, બોલવાનું કંઈ નહીં. આપણી નવી નવી ચેનલ છે એટલે થોડાક દીમાં આપણે થોડાક દી વાર લાખીએ, થોડુંક અઘરું લાખીએ, થોડીક વારે લાગે આપણે. જોકે આપ કોકને એમ હોય કે આ ચેનલમાં હવે નહીં થાય આપણે સબસ્ક્રાઈબ, આપણે માનતા હોય ને તો બધું થઈ શકે, એટલે મૂંઝાવાનું નહીં. આપણે હું કોશિશ કરવાની, કોશિશ કરને વાલો કે કભી હાર નહીં હોતી. આપણે ડાયલોગ એવા ઘણાય છે. આપણે મહેનત કરીએ તો સફળતા આપણને મળે જ, ગમે તેથી મળે મળે ને મળે જ. એટલે એને સફળતા કરવી એટલે આગળ વધવું જ જોઈએ. જોકે આપણે મૂકી ન દેવું જોઈએ, આપણે જે કામ કરતા હોય કરવું જ જોઈએ, આગળ વધતું જ જોઈએ. આજે આપણે બ્લોગમાં કંઈ એવું કંઈ ખાસ નથી, પણ આપણે તમને કહેવા હાટું શૂટ કર્યો હતો. નટાણા બસ જો તડકો ધૂમ હે, એટલે હું તમને કંઈ બીજું બહારનું નહીં બતાવ્યું, કેમ કે તડકામાં નીકળવાનું હાવ મનાઈ હોય છે કે તડકામાં અટાણે બેઠો તો ગરમી થાય, એટલે હે ને બારાબર નહીં જ નીકળતો હું. એટલે આપણે થોડાક દી પછી જાઉં, તમને બતાવે બહારનો વ્યૂ બધો. એટલે વિડીયોમાં તેથી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે જે મારો વ્લોગ આવી એ તમને સીધો પૂગી જાય. એટલે બ્લોગમાં બસ આટલું જ કહેવાનું હતું મારે કે તમે કોશિશ કરો તો સફળતા એની મળે જ, મળે મળે ને મળે જ.
અટાણે જો કે હજી તડકા બહુ પડે, હજી પડીએ, હજી બહુ પડીએ. અટાણે જે તડકા પડે એને બહુ બહુ પડે અટાણે તડકા. અટાણે બધાની સિઝન ઓલી હોય, જો કે ચણા ઘઉંની ઘઉંની સિઝન પૂરી થઈ ગઈ, હજી ચણાને જીરું કાઢવાનું કોકને બાકી હોય, આગતર હોય ને તો એને એને બહુ મુશ્કેલી પડતી હોય પેલું કરવાની. એટલે જોકે જેને બાકી હોય એને મુશ્કેલી પડે, બાકી ન પડે મુશ્કેલી. એમાં હોય આવું. મોબાઈલ જીરીક પકડવાની ટેવ નથી મારે, એટલે જીરીક ઓલું થાય મોબાઈલ પકડવાની ટેવ. તો કાયમ થઈ જાય ને, ટેવ પડી જાય ને મોબાઈલ પકડવાની, તો પછી ન વાંધો આવે, તો પછી આપણને કાયમ મેળ આવી જાય વ્લોગ બનાવવાનો. તો કે હવે ફાવવા માંડ્યો એટલે ધીમે ધીમે ફાવવા માંડે. આપણી પહેલી ચેનલ હતી તે દી મને ફાવતું, પણ તે દી એને આપણે ઓલું હતું, આપણે પકડવાનું આમ ન ઓલું આવે હું હોય નામ નથી આવડતું મને. કોમેન્ટ કરી નાખજો. હજી આપણા પાસે આપણે મૂક્યું હતું ઓનલાઈનથી, એ હજી મારી પાસે છે, તો કોમેન્ટ કરી નાખજો મને શું હોય કે નામ નથી ખબર. તો આપણે બસ ટાઢાર વારે કે કેવું નાહી લીધું એવા હતું, તો કે નાહી લઈએ હાલો ભાઈ, ટાઢાર વારે તડકો ફૂલ છે. એટલે નાઇન બસ બેઠો વ્લોગની વ્લોગ ચાલુ કરી દીધો મેં, નાઇન સીધો, બીજું કંઈ કામ નહીં, વ્લોગ ચાલુ કરી દીધો નાઇન. એટલે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા અવનવા વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હાલો આજનો વિડીયો અહીંયા બસ, આપણે આજનું એટલું જ કહેવું.